અમે કચ્છમાં હતા સાહેબ અમે કચ્છથી મારા જેઠે ફોન કર્યો કે તમારા છોકરાની તબિયત સારી નથી તમે આવી જાઓ માથી અમે ગાડી લઈને સિવિલ હોસ્પિટલે સવારના પાંચ વાગે પહોંચ્યા ત્યાં બધા સમાજના ને બધા હતા તે કે તારા છોકરાને પાણી પીતા પીતા એટક આવી ગયો આ સાંભળીને અમે પછી એટક છોકરાનું મોઢું જઈને હું તો ગભરાઈ ગઈ સાવ પછી અમે ઘરે ગયા એની તેરમાં દે બધી વીતી થઈ પતી ગયું પછી અમે પાછા માતાજીના મંદિરે ગયા હતા તો ત્યાં મને એવું ચેન ન પડતો કે મારા છોકરાને એટક આવે મારા મનમાં બધી ભાવના આવતી કે મારો છોકરો મને મળી ગયો રોજના ફોન કરે છે સવાર સાંજના એના પપ્પાને ફોન કરે છે એના દોસ્તારને ફોન કરે તો એટક કેમ આવી જાય આ પતી ગયું તો આ લોકો કોઈ મનમાં બધાને એવું બતાવી દીધું કે ઓફિસે ગયા મારા ઘરવાળા મારા જે પાંચો ભાઈ ગયા હતા હું તો જે મારવા વાળું હતું તે કેમેરા અલગ જ બતાવે છે કે પાણી પીતા પીતા પડી ગયો છે પછી ફોન કરે છે બધું જો ઊંધું જ બધું આપવા લોકો હતો કે તું હવે શું કરું પછી અમે અહીંયાથી મારા ઘરવાળાને કીધું મારે વાપી જવું હતું મારા મમ્મીને ઘરે તો તમે જે પેન લઈ દો મારે છોકરાની યાદગીરી જોવી છે મારે તો એના મારા ઘરવાળાએ એ શિવજીભાઈના છોકરાને શિવજીભાઈને ફોન કર્યો શિવજીભાઈએ એના છોકરાને કીધું છોકરાનો ફોન આવ્યો કે તમે ઘરે આવીને પેન ડ્રાઈવ લઈ આવો ને હું તમને લેપટોપમાંથી પેનડ્રાઈવ ભરાવી દઉં એ લેપટોપ પેન ડ્રાઈવ ભરાવીને ઘરવાળા આવતા રહ્યા ને અહીંયાથી અમે વાપી ગયા બે દિવસ રહીને વાપીમાં અમે પેનડ્રાઈવ લેપટોપમાં મારા ભાઈને કીધું ઉદવાડા પલસાણા મારું પિયર છે ત્યાં ગયા ને તો

કે તમારે અજય નિમામત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની મને સમજ ના કે બે છોકરા કરાય તો સાહેબ બે છોકરા હોય તો મારવા માટે આવું અધિકારીને ને શોભે છે આવું બોલે છે તો મેં તો ત્યારે કાઈ જવાબ નથી દીધો એને પોલીસ વાળા ના મેં

આ લોકો હજુ સુધી અમને નથી કર્યો અમે ફરિયાદ બધું લખાય ભાઈ બે હોય અમને કઈ રજૂઆત નથી કરી સાહેબ કમિશનર સાહેબ સાથે અમે અરજી કરાવી હતી એ અરજી પહેલા અમારે માલવિયા નગરમાં ગઈ ત્યાંથી પાછી કુવાડવા આવી બી કુવાડવામાં મદદ કેટલા દિવસથી દોડીએ છીએ ખાવા પીવા ઘરના ને જે ગુનેગાર આવે એને સાહેબ રૂમમાં બેસાડીને ચા પાણી નો આદેશ થાય અમે ન્યાય માંગવા નીચે બેઠા છીએ અમને કોઈ કઈ પૂછાડ નથી કરતો પણ ગરીબનો છોકરો તો એટલેને રૂપિયાના મોં ભરી દે છે એટલે બધું વેચાઈ જાય છે અમે કેટલા દિવસથી દોડ્યા છે કેમ કે

અજય ની એકાદ ન હોવા જોઈએ બે છોકરા તો હોવા જોઈએ મતલબ શું મારવા માટે બચાવવાનું

કોઈ નિવેદન બદલી જાય છે અમે કેમ ન્યાયની આશા રાખીએ આટલું બધું પૈસા ખવડાવે એટલે બધા એના જ થઈ જાય છે અમારું તો કોઈ ધ્યાન જ નથી દેતું ભાઈ ભાનુશાલી હર્ષિલ એ મારો ભત્રીજો હતો એ આ બનાવમાં એવું હતું કે જ્યારે એને નાણાજીભાઈમાં નોકરી કરતો તો ત્યારે એની આ મને શિવજી શામજી ભાનુશાલીનો ફોન આવ્યો એ તું જલ્દી દવાખાને ગયા એટલે એટેક આવી ગયો એટલે હું અહીંયા પંદર મિનિટમાં કોઈ ગો અહીંયા બધે જેટલા માણસો બેઠા બધાને ભમાવીને આપ્યું કે આને એટેક આવી ગયું એટેક આવી ગયું એટલે બધા બોલા બેઠા પાણી પીવાથી એટેક આવી ગયું હોય બી બધી અમને છ વાગે ત્યાં છોકરાનું પોસ્ટમેટ કરીને બધું આપી દીધું એટલે અમે ઘરે લઈ ગયા એને પણ જ્યાં સુધી શિવજી શામજી ઘરે લઈ ગયા આખો આખી રાત ઘરે એનો આવ્યો જીયાજી બપોરે સીધો શમશાન યાત્રા આવ્યો અને અમને કાંઈ મનમાં એવું નથી કે અંદર અમારી અમે આવવું પડશે પછી અમે બધું હોકેલ ઉપર થઈ ગયું અમે બધી વિધિ કરી નાખી પછી પોણા બે મહિના થવા એવા જ્યારે અમારે આ વહુ રિયાએ એમ કીધું કે ભાઈ મારે યાદી આટું બેન્ડેજ જોઈ તો મારો ભાઈ કમલેશભાઈએ શિવજીભાઈને ફોન કરે કે ભાઈ મારે યાદી યાતું જોઈ તો એને કીધું કે ઘરે આવી ગયા જ્યારે કમલેશભાઈ ઘરે ગયા ત્યારે એ શિવજી શામજી જ્યાં નશો કરતો હતો અને નશા નશામાં છોકરાને જે પેન્ડ્રાઇઝ દઈ દે એટલે અમારી ભાઈ પેન્ડ્રાઈઝ આવી અમે પેનડ્રાઇવ જોઈ આમાં બધું આવું નીકળ્યું એટલે અમે બે દસ દિવસ પોલીસમાં કુવાડા પોલીસ સ્ટેશને જઈ એમ આવે અમને જવાબ મળતા નથી જે આરોપીએ એને અહીંયા ભેવડાવી અને પાણી ચા નાસ્તો બધું પૂરું પાડે એનો મેન એ અજય તો અજય નિમાવત બરોબર હજે નિમાવા તેના ભેગો એને પૈસા ભરી દે એટલે બધા બયાન પાછું ભરી નાખે જ્યાં એનો આવીને એક અધિકારી આખો બ્યાન ફેરવી નાખે કુવાડા પોલીસ સ્ટેશનમાં અમને ન્યાય દેવા અમારે ન્યાય જોઈએ બીજું કાંઈ જોતું અમારે મેન શરીર શિવજી શામજી એનો ભાઈ બે મળીને બધું રહેશે લુએ સાહેબ શિવજી શામજી અને જેઠાલાલ શામજી માયરું સુશીલ આયર મેન આરોપી સુશીલ આયરે અને ત્યાં ત્રણે આરોપીને બોલાવ્યા હતા પોલીસ ગુવા ચોકીએ એ લોકોને પૂરી સુવિધા મેળવી બે કલાક પછી એ લોકોને જવા દીધા ત્યાં લગીને એક ભાઈ આવે પોલીસવાળો ત્યાં અમે ઓલી હેફા કે બેન ધ્યાન લે એમાં એ લોકો ત્યાં તરત તરત વકીલની અમે ફેરી નાખ્યા હે તપાસ પહેલા તપાસ પહેલાં બે નામમાં ખબર બીજા ભાઈ આ લોકો પાછા બી દીપમાં મોકલી દીધી બધું ફેરી નાખ્યું આ લોકો